અવારનવાર નેતાઓ અને બિઝનેસમેનના સોશિયલ મીડિયાના એકાઉન્ટ હેક થતા હોવાના સમાચાર સામે આવતા હોય છે, ત્યારે આજે ગુજરાતના એક ધારાસભ્ય પણ હેકર્સનો શિકાર બન્યા છે, તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે કે cyber crime. Mobile, computer, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી છેતરપિંડી કરવામાં આવતી હોય છે. સાયબર ગઠિયાઓ ક્યારેક ઓટીપીના નામે તો ક્યારેક રોજગારના નામે cyber crime કરતા હોય છે. તો કેટલાક સાયબર ગઠિયાઓ નેતાઓ અને બિઝનેસમેન જેવા લોકોના સોશિયલ મીડિયાના એકાઉન્ટ હેક કરીને પૈસાની માંગણી કરતા હોય છે. ત્યારે આજે ગુજરાતના ગઢડા વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય Shambhunath tundiya સાયબર ક્રાઇમનો શિકાર બન્યા છે. તેમના ફેસબુક પેજ પર હેક કરીને બીભત્સ ફોટો મૂકવામાં આવ્યા છે. જો કે તેમનું ફેસબુક પેજ હેક થઈ જતા તેમણે ટ્વિટર પર એક પોસ્ટ કરી છે, જેમાં લખ્યું છે કે તેમનું ફેસબુક પેજ હેક થઈ ગયું છે અને તેમાં બીભત્સ ફોટા મૂકવામાં આવ્યા છે. તેમણે ફેસબુક અને મેટાને ટેગ કરતા જણાવ્યું છે કે તેમના પેજનું રિવ્યૂ કરીને પેજનું એક્સેસ છે તે તેમને સોંપવામાં આવે. આ જાહેરાત જાહેર મંચ દ્વારા કરું છું. હું મારા મતદાર અને સમર્થકો સાથે સંપર્કમાં અહીંયાથી રહું છું. Shambhunath tundiya હાલ ગઢડા બેઠકના ભાજપના ધારાસભ્ય છે અને રાજ્યસભાના પૂર્વ સાંસદ પણ રહી ચૂક્યા છે. તેમનું ફેસબુક પેજ હેક કરીને હેકર્સ દ્વારા પૈસાની માંગણી કે અન્ય કોઈ માંગણી કરવામાં આવી છે કે નહીં તે અંગે અમે શંભુનાથ ટુંડિયાનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેમનો જવાબ મળી શક્યો નથી. જો તમે સોશિયલ મીડિયામાં સક્રિય છો અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે જેવા અન્ય કોઈ પ્લેટફોર્મનો ઉપયોગ કરો છો તો ધ્યાન રાખજો કે તમારું સોશિયલ મીડિયા એકાઉન્ટ હેક ન થઈ જાય. સોશિયલ મીડિયાના આ જમાનામાં એકાઉન્ટ હેક થવાની ઘટનાઓ સામે વારંવાર આવી રહી છે. હેકિંગ એ એવી પ્રક્રિયા છે કે જેની ખબર પડે તે પહેલાં ઘણું મોડું થઈ જાય છે. એકાઉન્ટ હેક કરીને એકાઉન્ટ ધારકની અંગત માહિતી પણ હેકર્સ દ્વારા લઈ લેવામાં આવતી હોય છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.